એક જબરજસ્ત માહોલ યુવા શક્તિ ગ્રુપે ઊભો કર્યો છે અને આ એનર્જી, આ આનંદ, આ ઉત્સાહ એમનેમ નથી થતો, આની પાછળ અથાગ પ્રયત્નો થતા હોય છે. એકવાર જોરદાર તાળીઓથી યુવા શક્તિ ગ્રુપને વધાવીએ, કારણ કે આ ગ્રુપ એટલું જબરજસ્ત છે, આ ગ્રુપની પારદર્શકતા એટલી છે, આ દાતાશ્રીઓની સરળતા એટલી છે. સાહેબ, એની નોટ બદલતી નથી, સીધી સેવામાં જાય છે. આટલી પારદર્શકતા તમને ક્યાં જોવા મળે?
सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है। है ठान लिया हमने, सूरज सा जलना है। सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
બહારની પ્રોગ્રેસ છેલ્લા 1000-1500 વર્ષથી થઈ છે, આપણને સુખી નથી કરી શકી. તો આ બહારની પ્રોગ્રેસની અંદર પણ જોડાવવું અને જીવનને મસ્ત પણ બનાવવું, એ વિષયનું નામ કર્તવ્ય પથ છે.
हो भले कोहरा घना तू मगर गम न मना, जरा कदम बढ़ा ये छट जाएगा। हो भले कोहरा घना तू मगर गम न मना, जरा कदम बढ़ा ये छट जाएगा।